સિંગવડ તાલુકાના પસાયતાથી લુખાવાડા જતા નવીન રસ્તા પર પહેલા જ વરસાદે ખાડા પડ્યા. આ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે બાર કલાક આસપાસ સિંગવડ તાલુકાના જે પસાયતાથી લુખાવાડા જતા રસ્તા જે હમણાં જ બનાવવામાં આવ્યો છે, ત્યાં પહેલાં જ વરસાદમાં નાળા અને ડાંબર રસ્તા પર ખાડા પડ્યા. સિંગવડ તાલુકાના પસાયતથી લુખાવાડા જતા ડાંબર રસ્તો જે હમણાં મે મહિનો એટલે કે પાંચમા મહિનાની અંદર બનાવવામાં આવ્યો હતો, ત્યાં તો પહેલાં જ વરસાદની અંદર જે આ નાળા તથા ડાંબર પર રસ્તામાં ખાડા પડ્યા છે, જેના લીધે ત્યાંથી નીકળતા મોટરસાયકલ ચાલકો તેમજ વાહન ચાલકોને એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે. જ્યારે આ રસ્તાની સાઈડમાં પણ ખાડા પડ્યા છે. જ્યાં ડાંબર રસ્તો છે, ડાંબર રસ્તો નવો બનાવ્યો છે અને વધારે ટાઈમ થયો નથી, છતાં પણ નાળા અને ડાંબર રસ્તા પર ખાડા પડી જતા આવા તકલાદી કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ તેવું લોકમાં લોકોમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. અને આ રસ્તા અને નાળું બનાવ્યો અને વધારે ટાઈમ નહીં થયો હોવા છતાં પણ આ ડાંબર રસ્તા ઉપર ખાડા પડવાથી મોટી જાનહાનિ થઈ શકે તેમ અત્યારે ભય સતાવી રહ્યો છે. ત્યારે આ નાળું બનાવનાર અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેમજ આનું જલ્દીથી જલ્દી રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ પણ અત્યારે ઉઠવા પામી છે.